સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો હાહાકાર યથાવત છે, ત્યારે સુરતમાં શનિવારે વધુ ઓગણત્રીસ નવા કેસ નોંધાયા હતા, જ્યારે ત્રણના મોત સાથે મૃતાંક એકસઠ થયો છે. તો કોરોનાને માત આપી નવસો બે લોકો ઘરે પહોંચ્યા છે.
સુરત શહેરમાં કોરોનાનો કહેર દિવસે ને દિવસે વધી રહ્યો છે. રોજે રોજ જેટલા નવા દર્દીઓ પોઝિટિવ નોંધાય છે એ સામે રિકવરી પણ સારી એવી લોકો મેળવીને હોસ્પિટલમાંથી બહાર નીકળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના જણાવ્યા અનુસાર આજે નવા ઓગણત્રીસ કેસ નોંધાયા છે, જેથી કોરોના સંક્રમિત દર્દીઓની સંખ્યા શહેરમાં બારસો પિસ્તાલીસ થઈ છે. જ્યાં જિલ્લામાં આજે નવો કોઈ પોઝિટિવ કેસ આવ્યો નથી, જેથી શહેર અને જિલ્લાના કુલ મળીને એક હજાર ત્રણસો સાડત્રીસ પોઝિટિવ દર્દીનો આંકડો પહોંચ્યો છે. આજે કુલ ત્રણ નવા મૃત્યુ થતાં મૃતકોની સંખ્યા એકસઠ થઈ છે, જેમાં બે જિલ્લાના મૃતકોનો પણ સમાવેશ થાય છે. આજે બાવીસ દર્દીઓને કોવિડ નાઇન્ટીન સેન્ટરમાંથી ડિસ્ચાર્જ કરાતા કુલ નવસો બે દર્દીઓએ કોરોનાને હરાવ્યો છે, જેમાં જિલ્લાના પચાસનો પણ સમાવેશ થાય છે. કોરોનાના કારણે મોતને ભેટેલા ત્રણ મૃતકોમાંથી બાસઠ વર્ષીય સુશીલા અશોક કદમ, પંચોતેર વર્ષીય અનસુયાબેન પ્રેમચંદ ચોપાડકર અને પંચોતેર વર્ષીય લીલીબેન મુરલીધર જીજાતકરનો સમાવેશ થાય છે. વધુમાં સુરત મનપા કમિશનરે જણાવ્યું હતું કે આજની સ્થિતિએ સત્તાવનસો તેર લોકો હોમ ક્વોરન્ટાઇન અને વિકેન્દ્રિત ક્વોરન્ટાઇન સેન્ટરમાં પાંચસો સિત્તોતેર લોકો રહે છે. સમરસ ખાતે કોવિડ કેર સેન્ટરમાં છત્રીસ લોકો છે, તેમજ સડસો અડસઠ જેટલી ટીમો ડોર ટુ ડોર સર્વેલન્સ માટે પણ કાર્યરત છે. અત્યાર સુધી બાવન લાખ બોતેર હજાર કરતાં વધુ લોકોનું સર્વેલન્સ કરવામાં આવ્યું છે. સ્લમ વિસ્તારોમાં કુલ છત્રીસ ફીવર ક્લિનિક ચાલુ કરવામાં આવ્યા છે. પંચોતેર જેટલી રિક્ષા દ્વારા કોવિડ અંગે જાગૃતિ લાવવામાં આવી રહી છે, તો દવાઓનું વિતરણ અત્યાર સુધીમાં અઢાર લાખ એકસઠ હજારથી વધુ લોકોને હોમિયોપેથિક દવાનું વિતરણ કરવામાં આવ્યું છે. આયુષ મંત્રાલયની માર્ગદર્શિકા મુજબ આ દવાનું વિતરણ થતું હોવાથી તમામ લોકોએ સવારે ઉઠ્યા પછી ભૂખ્યા પેટે હોમિયોપેથિક દવાનું સેવન કરવું જોઈએ, જે સ્વાસ્થ્ય માટે હિતાવહ છે એમ તેમણે જણાવ્યું હતું. Azhar Qureshi, G twenty news.